લ્યા, ગલ્લા બેહવા આવ્યો પણ હજી કોઈ આવ્યું નહીં. મને તો બેહવા દે. આવતો આ પણ નકર પછી હું એ ઘેર જઈને હોઈ જાઉં. ચાલવા છે નહીં આવે.
તું બદલે શિયાળો આવ્યો તો ચોમાવું આવ્યું એ જ ખબર નહીં પડતી.
અલ્યા તાણા વહેલો આ મુકું દાદી આજ તો બેહવા દેજી, કોઈ આવી નતું.
તું તો આ તો વહેલો આવી ગયો ને.
હું તો કોઈ તમે ના આવ્યા હતા તો ઘેર જઈને હોઈ જોત.
હજી કોઈ આવ્યું નહીં?
કોઈ નહીં આવ્યું.
એટલે
આ તો મેં રહેતો નહીં બોલો.
નહીં, એ તો આ કેટલો નુકસાન કર્યું.
તાણે શું કરવાનું? એક વાત કહું, બેઠા બેઠા મને કંટાળો.
કંટાળો આવે બોલ.
એવું કોક રમીએ આપણે.
શું રમે?
નાનપણમાં શું રમતા ને આપણે?
નાનપણની તો વાતો આખી જુદી યાર.
તાણે પેલું હેડો, પેલું એ રમે સપલા.
એ તો ભાઈ હું એવો ખેલાડી હતો ને બોલો.
હું હતો.
અલ્યા ભાઈ, હું ખેલાડી હતો યાર, ઝાડીઓ પર ચડી જતો ને તો પેલું.
તું તો જાડી ઉપર જતો કે પુવાડે આવ્યા ઈમો ગમે હું હોય ને હું જ જઉં. ઓકે, બીક બીક ના લાગે આપણને તો.
અલ્યા હું કાલે ઝાડીઓ પર ચડી ગયો ને એટલે આશી રાત સુધી તો હું ના ચડું બોલ.
તો આપણું કઈ બે જણા રમે.
ને રાતે રમવા મજા આવે. બે જણા ને આ બધે કે પેલા બે જણા આવશે કે હજી તો બે ત્રણ જણા આવશે કે.
એટલે કઈ આવશે?
લગભગ વરસાદ તે આવી કે ના આવી.
કેટલા આજે દીધે
હું ફોન કરું હેડ ને મને.
ફોન કરજે તું. ગાડે વાયા મને તો જબ્બર. આપણે આવ્યું શેડે પહેરીને આયા ને.
હલો, કેટલા હાલે?
હેડો કઈ કે રમવું છે.
હેડો હેડો જલ્દી.
કોક રમે બેઠા બેઠા.
હા, જલ્દી આવો. તમે આવો તો ખરા, એક મસ્ત ગેમ લઈને આયા છીએ. તમે આવો ખાલી.
રમત લે, ગેમ ના લે.
એ રમત કે જે હોય ગેમ જ છે કે આપડે તો.
ગેમ ના ગેમ ગેમ તો પેલી આ નેકળી ફ્રી ફાયર ઈઝી કહેવાય.
એ બધી ના રમવાય.
આ તો રમત કહેવાય. એ રમત રમીએ આપણે.
હા, જલ્દી આવો તમે, હેડો. હા, કોણ કોણ આવો? રાખલો બે જણા. હા, રેડો.
ખવાડો ઓય, તમે બેઠા હો.
ભલે. એ તમને ખબર તો હવે કે રાતે બધા દોસ્તા ભેગા બેહીએ.
બોતા બેહવું જ પડે, ગમે એવું થઈ જાય, આતા પાતા થઈ જાય દુનિયા તોય.
આ સીધા બેઠો યાર.
બાકી તો બેસો પલોટી વાળી નો આમ.
તાણ
ભાઈ શો.
હા, એ જો એક વાત કહું, અમે બે બેઠા હતા અને એક મગજમાં એવો વિચાર આવ્યો કે એક રમત રમી લઈએ આપણે.
હા. એક રમત રમત.
ખબર ને નાનપણમાં રમતા આપણે.
સપલા ગોટ.
આ તો ભાઈ સપલા ગોળ રમતા આ તો દેખાતો ના પેલા એમાં
એ વાને પેલા એમાં પાઇપ બે જાય, પાઇપ ને.
દેખાય જ ના. તો આપણે રમવાની હે. બોલો, તમે તૈયાર હો?
તૈયાર.
એ તમે તો જાતે ત્યાં આવતા આવા વરસાદમાં.
આ શેતામાં ઢોર સંભાળવા ગયો તો મેં આવતો તો એટલે.
છત્રી લઈને ના જોતા.
ત્યાં સત્રે લઈને જવું પડે લે.
હવે સતનું થોડા થોડા સોટા આવતા એટલે વળી જતા હેરો.
જો બોલો, આપણે રમવાનું ચાલુ કરશો?
પેલા બે લાંબા તો દે.
ઈરા કઈ આવી અડી હવે?
આવતા જશે હવે.
તમારે જેમ એ રખડી છે બે ના કોઈ.
કોઈ કોમ ધંધો જ નહીં હોય.
જો અમે બે મજૂરી કરીએ ને.
તો તમે ગોમની બે ઉભેટ જ છો.
અલ્યા.
તું પેલા આવું કર, ખબર હે? મોઢું ધોતા ઊંઘમાં ઉઠજે પેલા.
ઉભો લ્યા, ઊંઘમાં ઉઠે.
આ ઊંઘમાં ના વસ્યો ભાઈ વસ્યો.
હું હશું વળી?
એક વાત કહે, ખેતરમાં જે હુઈ ગયો તો કહું.
ના ના, ઢોર અંબાવા ગયો તો.
એવું જ લાગે એટલે બોલ.
કાયદેસર હુઈ ગયો છે.
એટલે આમ કરો, આમ. આમ એ જો અમે કમ્પ્લીટ છીએ ને.
અચ્છા, પડે નતા બાપા.
એટલે આ પણ લાઈટ નો વાળો તો એના ઉજાગરા ના તારે જો એ ઉજાગરા થયા.
મને તો એવું લાગે કે એનો એ પોણી વાગતો છે, આમ કરતો એમ ભૂત આવ્યું છે એને દોડીને એવું લાગે.
લે, ભૂત ચો આવે લે, આપણે આ ભૂત જેવો જ છે કે હું આવો.
આમ તો એને ભૂત જેવો લાગે ને, કેવો લાગે યાર. હેડો આપણે ફોન કરજે, તું ફોન કરી હોય.
અલે, આજે પેલા ચમ આયા નહીં? ફોન નહીં કરવા, આવતા જશે લે. ઈયોને હેરાન ના કરવા લે.
પણ જેટલી વાત દી લે આ તો લે.
આવતા હશે.
હું આવતા છે આવતા છે લે, કંટાળામાં તો ઝાડવા આવ્યો બેઠા બેઠા.
વાત સાચી, તો આપણે
એક વાત કહેજો. લે, તાપણી બાપણી ના કરાય, તાપણી કરો ને તો ઉપરથી મોઢા ધો.
ઝાડવા.
આપણે સપલા કોટ રમે એટલે તને ગરમી ના લાગે ને તો મને કહેજે.
હા.
પણ રમવાનો ખરું આ
જો અમે સેટઅપ પહેર્યું હોય ને ભાઈ, અમે કાઢી નાખ્યું. હા તો આખો મેં આવતો ફોન કર કે ભાઈ તું.
એટલે આ બધે કહીઓ ને આવતા હશે પણ.
એટલે આ પેલા કઈના ફોન કરી, એટલે આ બે જણા દેખો એમ તો એટલે આ બે જ ઉબેટો બેઠી. અરે બે બે ઉબેટો કરીને આપણે બેસીએ. ચમ ફોન ફોન કર્યો? કોઈ નાહી જવાના નહીં, અમે આબાના તો હોજ હોય કરે.
કે કેટલી વાર લે તમારી? લે.
ચમ બે જણા છો?
લે ત્રણ જણા લે.
ઓય તો બે જણા બેઠા, ત્રીજો મૂચો તો ચાર જણા લાઈટ.
લાઈટ કરું લે. લાઈટ નો ખુલે જો ના દેખાતો હોય લે.
કોઈ દેખાતો લાઈટ બાઈટ નોખી તારી લાઈટ તો.
આ દેખાત નહીં.
અલ્યા તું ચાલ હવે હવારા મોઢું તો તારું.
અલે આ ડોમરો તો દેખાતો જ નહીં.
અરે
આપણે હવાડામાં જઈને નાતા તા.
હવારા કોઈ નાતા ન મોઢું હોય.
એ વાત તો અમે સંજીવ બે અમે બે જણા ને ઓલી ચપ્પલ ઉડાઈ.
અત્યારે અમે ઉડવાની તો તું એ હી એ તો હી.
આમ સાચું બોલ્યો, દેખાતો નતો ને.
સાચું રે, દેખાતો નતો. અલ્યા જા, સાચું કહું મોઢું
અલ્યા, હવે આપણે મેન વાત કર, મેન વાત કર.
મેન વાત કરું.
મેન વાત ચી લઈને આવ્યો. તમે
આપણે રમવાનું ભાઈ, રમત એનો. તમે તૈયાર હો બે જણા?
ચી રમત છે? તો કહો તો ખરા ડાયરેક્ટ
ચપલા ગોળ.
અરે યાર ના ચાલે, આ તો બીવરાવે યાર.
આ તો યાર, આ તો ચોક બાજુ ઊભો રહે તો બીવરાવે.
આ તો દેખાય ના બીવરાય યાર.
ના ના.
તમે નાના હતા એટલે ઓને બીવાતા હતા.
પણ એટલે થોડો સોંગ નતો આટલો બધો.
અલ્યા એ આટલો જ હતો, એ તો પેલા વધારે હતો, આ તો હોત.
જો ભાઈ સંજય કે ખરા કે હું આ રમતમાં ચેવો બાદશાહ હતો ખબર?
બાદશાહ હતો કે નતો?
અડી કે ભાઈ એના પર ચડી જાતો.
ગાડી પર ચડી જતો કે ના?
આ એમ ના, આ જુઓ કે ચો ચડી જાય રહ્યો.
ના ના, હવે તો આ ભાઈ રમવું જ પડશે. આ બોલ્યો ભાઈ.
આવો તો પણ હું ચડી ના કરું કે યાર.
આપણે તમે આ તો તૈયાર ના આપણે.
એ તો યાર, એ તો એને
આ તો યાર બ્લેક ઘોડો.
બ્લેક ઘોડો દેખાય ને એમાં બીવડાવશે ખના યાર.
લેડો પકાવજો ભાઈ.
લડ પકાવો.
તૈન તૈન.
તૈન તૈન લે આવો તમે યાર, ભૂલી જો ઘડી થઈ. કોઈ નહીં હો, કોઈ નહીં.
હું પાછ
ના ના, પછી કીધું.
આઈ જા તું. હો.
ડોન કાળુબા બાપુ.
બ્લેક ઘોડો આવ્યો.
ખચા ખચા.
અલ્યા બાપુ, ચો કોનો હાથ ભાઈ નાખ્યો?
એટલે ડોશીમાં કહેવાનું હોય યાર.
ના ચાલે, બેઠી કરો.
એ ના ભાત જો તમે માથા આવતું તું.
ડોશીમાં.
બસ થઈ ગયું. એ માથા આવ્યો જો હું સાચું કહું.
તમા આયો.
હોપતો જો
ગણવા ચાલુ કર.
હા, અંતાજો તાણ હેડો, હું ગણું.
વાગા જો તાચો ને મજા નહીં આવે.
હા, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 27 28 29.
એટલે એ અલ્યા
લે એ લે એ પડે લે રમતા
અલે
અલ્યા કાળિયા પડે
લે.
પડે પડે લે.
લે.
એ જાદુ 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 એને જાદુ.
બસ જતો લે, જા દેજે.
એ વાત કહું, વાત કહું, આપણે તો હતા.
અલ્યા આપણે તઈને તને અલગ જાય કે ભેગા પકડાવો તમે તો.
હા,
એ બોલે.
હું આમ જા, હું આમ જો, હું આમ જો, હું આમ જો, આમ જો.
45 39 43 45 46 51 52 97 118 34 36 33 1 2 3 4
દેખાડ નહીં કે લે ઉતરી. એ અલ્યા કૂતરું લે તાવ ના કરે તો આવ્યો. હા હા, બે કૂતરો કરી દે.
11 13 Pro Max iPhone.
બે આજે જાય ભાઈ. અલ્યા અલ્યા હોય તો જવા જવું નહીં, ખોટો મેં પલટી ગયો ના હોય જા દે. આ પેલા ને અમે મગજ ને હોય તો હોગવા આવશે પણ જોવે. અલ્યા ઓય આઈ તો જો, પણ ઓય તો બધું ચેવું પડ્યું રમણ ભમણ. હું હંતાય તો એવું કોઈ ના આવે. પેલા તો ગોડું કોઈ દેખાય નહીં તો આ બેઠો મળો ઓય હંતા દે ચોખ્ખું હોય ખોજી જાતો. એ આ બોલે ને હું તો બોર્ડ જોઈને ચોટી ગયો ને વાત કહું, પેલા ઉપર ચડ્યો પણ જો એ કોઈ દેખાય નહીં તો પેલો હોય 100% બિયાઈ જાય ને તો હમણાં નવાનું ઊંધું થઈ જાય ખોટું. નવા બોર્ડ સીટે હજુ મને તો ચોટી જાય હું છેડે જાય હા તારો પેલો.
બેનાનો પડ્યો ને મારે તમને જાવું, વરસાદ આવો છે. અલે આ તારી તો પેલો સકડો રહ્યો ને આપડે મર્સિડીઝ. અલે આ તારી તો આ તો ભેનું ભટ અંદર ચાલે.
સાચું કહું, મારા દાદો કહેતા કે નેની યાદો કદી જવા ના દેતા, રમી લેવાનો, ગમે જેટલા મોટા થઈ જાવ, નોકરિયાત થઈ જાવ, પણ રમવાનું ખરું. પણ આ તારી અડધો રમવાનો શોખ થઈ ગયો ને ભાઈ, તો આમ એવું થાય ને કે મતલબ કે ફિલિંગ આવી ગઈ નાનપણની કે હા, અમે રમતા નાનપણમાં. પેલો આયા જ નહીં ગલે આપડા પપ્પા વસ્તુ.
અલ્યા, તારે કોઈ દેખાતું નથી. મેં આવે હું તો ઘેર જઈને ઊંઘાઈ જાઉં. ના ના ના, હવે રમ્યા આવે તો રમત પૂરી જ કરવી પડશે. એટલે જો આ જોઈ કોઈ કોઈ ખંચણ હોય તો. દરવાજો તો બંધ, કોઈ તો ના જવાય ભયાનક. પછી બાઈક કોઈ દેખાય? ના ના લે, આમાં તો નહીં પી ગયું કે. અલે, આ કોક દેખાય લે હવે. આ ગોપતા મુઢા, તું એ અંતો નહીં લે. બહાર નીકળ હેડ.
તું એ કઈ ભાડું લે મને લે. હોય તો તારે એટલે આવા આપણો ખોટું પેલા નહીં બધા, એ બધા નહીં હોય, હું દેખો તને.
તો ભલે તે પેટર્ન દેખાય, બીજા કોઈ દેખાતા જ નહીં.
જા હોકતા બધો હું તો આ બેઠો.
અલ્યા સંજય, ઊંઘ મત લે, ઊંઘ મત, તારી કિસ્મત તૂટી જા. અલ્યા લે, ખોપચી મોટા તો થપ્પો થઈ ગયો લે. ખોપચી મોટો એટલે અશોક ગયો, અશોક ગયો, થપ્પો થઈ ગયો. હવે મારે જગ્યા બદલવી પડશે, પેલો આવતો ના હોય. મારે જગ્યા મારે ઉવા, હું ઘેર જઈને એટલે ઘેર પોણી પોણી પીને આવું. વાત ભ ભાઈ ઘેર આવી ગયો. આવું કરું, ભૂલી જવું પડશે.
આ ખોપતા મુઢાનો થપ્પો. હજી તો ત્રણ જણા બાકી હી. હા રાહુલભાઈ,
હા ભાઈ, હું શું કરો?
હવે તો સપલા ગોળ રમે.
તો માત્ર મોડા દાદા રમાય
હા તાણ તો બધા કૌશિકભાઈ, અશોકભાઈ, બધા સંજુભાઈ, બધા કોઈ તો ભાઈ સપલા ગોળ રમે તાણ.
છોડ. અરે એ આ શું બેઠો? એટલે બે બાઈક પેટો છોડી.
કોણ છે, કોણ છે?
હે, ઉઠ ઉઠ.
હે કૌશિકભાઈ, શાંતિ.
ગાડી તમામ આવી.
એટલે પણ મને ખબર કે તમે રમો.
તો પેલું કહેતો હતો કે સપલા કો રમે.
મેં કીધું કૌશિક ભેગા નહીં હોય.
આ વેતારા વાળી તને હમણાં પેલો ઠપ્પો થયો છે તો મારો માથા આવશે તો તમે ભાઈ માર્યો પા.
તાર હેડ હવે. તો વય હું લેવા બેહો, બાઈક સારું
એટલી તો ખબર પડે કે મેં તો માણસ બેઠો.
કેવું તો પડે કે બાઈક ચાલુ કરવું.
તું ચાલે આવે, મગજ નથી ખરાબ કરી લે.
આવે તું, આવે તું. બે જણા બાકી તો હશી.
મને ખબર હતી તું બીવરાવાનો ઈ બીવરાવાનો પાક્કો.
તો મને
આ ધબકારા વધી ગયા ઈ મારા.
તો મારે ઉડાવતો તો એટલા જ હોય ચડ્યો, નકર ના ચડો તો હું બોય જનતો.
આ તું આઈ નટ ખાલી જો. ઓય ધબ ધબ થાય છે.
હું તને બીવરાવા માટે જ હોય ચડ્યો તો, તું મારે ઉડાવતો તો ને બેઠો બેઠો એટલે.
હું ઉડાવતો તો, હા, હું ઉડાવતો તો, હા, હું લાવજી લે ઢીકો. હું ઉડાવતો તો, હા.
હોગવા તો પડ્યા હોય તો તાકાત તો હોગો સંજુબા ખાલી.
એવું થયું? શું જ્યાં સંજુબા?
નહીં જડતા એટલામાં ચોય.
ચો જલતા નહીં.
તો કૌશિકભાઈ તો ગયા?
એ તો યાર એનો હવારનું થાક હતો તે જતા રે ઘેર ઊંઘવા.
હેડો હોગા હેડો.
પેલા ખેલમાં ચેવું હોગાવાના હોય.
એ હવે ના મળી યાર તો દેખો એ તો કોક લઈ ગયું એ ઊભો હેડો. કોક ઉપાડી ગયું
એ ઓની વાત તો સાચી છે.
હેડો ઉજ્જે તાર.
તે હેડો આપણે શું લેવા દે.
એ સંજુભાઈ અલ્યા.
અલ્યા એ યાર તમે જુઓ તો ખરા.
સંજુભાઈ, આ સંજુભાઈ.
અલ્યા એ જુઓ લે તો જ્યાં.
લે આ સંજુભાઈ. આ સંજુભાઈ.
એટલે સકરામ તો હંતોડા હતા લે.
અલ્યા ઓય તો અંતો નતા એ રહ્યા.
ઓય તો ના
તારા આટલે બેઠા હતા અમે જોયા તને.
તું જ્યાં તા ને?
એ તો તારે શું કરશું તને હવે મૂકો.
એમ કહીએ એમ ઘેર ઓટો મારતા આઈએ.
એ હોય એમ ઘેર બેઠા હતા થાચા કદાચ હુઈ ગયો થોડો.
હા હા, આ તો કદી કંટાળો આવે છે.
બાદશાહ એકલો પડ્યો વાલા.
લે આ બાદશાહ, આ બાદશાહ, લે ઉઠ લે ઉઠ
એ મિત્ર, એ વચ્ચા તું કઈ વચ્ચા એ મિત્ર ઉભું થા યાર, ઉભું થા.
ઉઠ ઉઠ ઉભા થા. ઓય આ લુવાનું હોય સપના.
એ પેલે એ
એ તો મારે એ બોલ બોલ પટી શું કરતો તો
તને મારે તો હા હા તને મારે મારે
ઉભું રે. આ ઓય ભાઈ ભાઈ જો ખબર નહીં પડતી.
એ એ
આ તો ઉડવા નહીં, કોક તો ઉડવા નહીં જતા. મૂકો લે, ઘર
તો
એ એ એ
મારું હે,
રમવા
અલ્યા રમવા
ઘર મારું હે,
રમવા તો રમવા તો
એ
ઘર મારું હે. ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું તને વાત કરું. એ તું ફોન તો નડી ચોર.
તું સપના કોણ રમતો તો કે ઊંઘવા ઊંઘવા ઊંઘવા.
લે ભાઈ, ભાઈ, આ વાત તો અભાર. એ વાત કે તું
એ એ હું મેલો સામેલું બંધ સામેલું.
ચાલો લાઈટો ચાલુ કરવા દેજી.
ઓય રંગ બદલી આખો દાડી, અમે તો રંગ બદલતો જ સીધું આખી જિંદગીનો.
ઘરમાં લાઈટો મારી ખબર તો પડતી નહીં કે આ ચેવી ના થાય.
કિંગ બાદશાહ, આખીરનો બાદશાહ. અરે
ના ના,
અરે પણ મારો પેલો મોટો એટલે કશિયો થઈ ગયો.
મારી ઉડાવતા રાખી તું ઊંઘમાં આવ્યો, તમે તો ઊંઘી ગયા ને મને કહેતા કે તું ઊંઘમાં આવ્યો ઈ.
થાક લાગ્યો કઈ. એક વાત કહું, એક વાત કહું, આપણે વાત નહીં. ચોખ્ખો દેખાય ખાલે બોલો સાથે. લે ચોખ્ખો દેખાય ખાલે, લે ચોખ્ખો દેખાય ખાલે હાલો.
એટલે મને ઓળવા દો હવે, તમે જો હવે શિક્ષણ.
એ એક મિનિટ બોલે, પણ તું ટાઈમ હું અરે હું તો કર્યો હું તો તને તું આવી જા, હું જો કે
અરે હું પાણી પીવા આવ્યો કે માલે, એટલે મેં કીધું મને તો ઓળવા દે છે શિક્ષણથી, એટલે હું તો હોઈ ગયો. એટલે હું આમ એટલે ખાલી કીધું આડો જ પડું, ક્યારે મતલબ હું આડો જ પડું.
એ આવું કરાય, આવું કરાય, આવું કરાય. અને કે આવું કરવાની પછી છેલ્લે
તમે તો અને ઘરમાં રિમોટ સિસ્ટમ મારી યાર. યાર તમે લાઈટો બંધ કરો, ચાલુ કરો.
એટલે પેલો બાજુ રૂમમાં અમારા બાજુ રૂમ છે ને, એથી ચાલુ થયું.
યાર તું આગળ ના ના
તમે બધો ચકડોલે ચડાવીને તમે તો ઊંઘી જામ યાર.
વાત સાચી.
એટલે હું ખાલી આડો પડવા આવ્યો કે એટલે મેં કીધું ખાલી બેહું ઘરમાં જઈને તે ઘડી એ ઓ ઉઠતો બધો ને પેલો આ રહ્યો કાળિયો તો મારે પર ચડી ગયો. તો મેં કીધું આ તો હોજી જ નહીં કરે, મને તો એવું લાગ્યું હતું.
અલ્યા અમે ત્યાં બીઆઈ જુદું પૂછ, બીઆઈ જુદું આવ્યું.
આ ધબકારા તમે હજી જુआ.
એટલે કાયદેસર આમ તો એવું નહીં ભાઈ.
આ બીઆઈ જુદું લે આવ્યું.
એટલે ભાઈ હું ઉઈ ગયો. હવે બધી વાત છોડી મેલો, છેલ્લે સુધી રામ રામ બોલ દો. હવે હેડો, હવે ઘેર તમે તમારા ઘેર જાઓ, મને ઉરવા દો શિક્ષણ, મને ઊંઘ ચડી ગઈ.
જય માતાજી, હેડો.
તો તમે હવે આવું કદી ભૂલ ના કરતા. જો નવું નવું લાઈન આવું છેલ્લે બગાડી નાખો પા.
એટલે કાલ આપણે કાલ રમીએ.
અને કૌશિકભાઈ તો ઓય આબાય ઉતાવળા, રમાય ઉતાવળા અને ઘેર જવાય ઉતાવળા.
ના, એવું હોય. એ જો, આ પંખા ચોપાડતા જજે, એસી બંધ થઈ જાય હમણાં.
હેડ લે ખોપટા મોટા હેડ.
ઓય તો તમે એસી યાર, તમે એસી પડ્યા હોય યાર, આખો જૂઠું બોલો.